સુખપરમાં જૂની અદાવતના કારણે વ્યક્તિએ દવા પી લેતા ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ કે રાહુલ કરશનભાઈ, રહેવાનું સુખપર. આ બનાવ બનેલો છે જ્યારે અમારો કેસ કબૂલ થયા હતા ને ગંદકી બાબતમાં ને તે બાબતમાં, ત્યારે કેસ સામે સામે કેસ થયા હતા. તે મનજીભાઈ પોલીસવાળાને તે શું કીધું, ટ્રેક્ટર જપ્ત કરેલું હતું ત્યારે અમારું. મનજીભાઈ એમ કીધું કે આ કેસ પાછો ખેંચી લ્યો, તમારા ટ્રેક્ટરને એ બે ત્રણ દિવસમાં મુકાવી દેશું. આજે બે ત્રણ મહિના થયા ટ્રેક્ટરમાં અહીંયા લાખોને જાઓ, અહીંયાથી કાગળ લઈ આવો, આ કાગળ લઈ આવો, એ કોઈ કારણસર નિર્ણય આવ્યો નથી ટ્રેક્ટરનો. હજી ખાલી ધક્કા ખરાવે ને ગંદકી ગંદકી એમ જ કીધું સાત દિવસમાં ખાલી કરી નાખશું. હજી એમને એમ ગંદકી પડીએ. આમ બે ત્રણ દિવસ પહેલે ધાક ધમકી કરી હતી એ લોકો ને આ કાલે પણ કાચ ગાડી મોટી ગાડીમાં તોડફોડ કરીએ. એનું કારણ આ જ છે, જો જે સામે ગંદકી થાય છે, બચુભાનો વાળા ગંદકી થાય છે, એ ઘડી ઘડી અવારનવાર ધાક ધમકી કરે, ત્યાંથી રસ્તામાંથી આ આવવા નહીં દઈ એવી રીતે કહીને પોલીસવાળા એ એના જ ફેવરમાં જ છે. એ લોકો ટ્રેક્ટરનું બે ત્રણ બે ત્રણ મહિના થઈ ગયા પડ્યું હોય, એ કાંઈ છૂટતા નથી કે ધક્કા ખરાવ્યા રાખે. દવા એ ગંદકીના બાબતમાં ત્યાં કને એ લોકો ધાક ધમકી કર્યા રાખે. એ કાલે તોડફોડ કરી ગાડીમાં ને આ પોલીસવાળા ધક્કા ખાયા રાખે, અહીંયાથી જાઓ અહીંયા જાઓ એવી રીતે ધક્કા ખાયા રાખે. એનું કારણ એ હમણાં વરસાદનો માહોલ હોય તો બે મહિના જે પાક જે થવાનું હોય ને એ ટ્રેક્ટર એમાં બાંધેલ પડ્યો હોય એટલે એનું કાંઈ ખેતીમાં કામ ઉપયોગ આવ્યો જ નહીં ટ્રેક્ટર. અમારી માંગ એ છે, એ ગંદકી ખાલી થઈ જાય ને ખોટો એ ધાક ધમકીઓને કરે, ત્રાસ દે ને ટ્રેક્ટર અમારો એ જપ્ત પડ્યો એ છૂટીએ. એ હમણાં દાખલ છે, આ બાટલા બાટલા ચડે, બોલી શકે એમ નથી.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag Ring Road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.